એ તો જોઈ લ્યો, જો આ રીમોટ વાળા જોડા છે. આમ સાપ દબાવો ને એટલે ડિસ્કો કરવા માંડે, અને આમ સાપ દબાવો ને એટલે જેને શૂઝ પહેર્યો હોય ને એ ફફડાટી દોડવા માંડે.
હવે એવા જોડા થોડા હોય.
હાલો તમારી ઓરે
હાલ તો અહીંયા.
આ લ્યો રિમોટ રાખો તમે. જો આ સાપ દબાવશો ને એટલે હું ડિસ્કો કરીશ, અને આ સાપ રિમોટમાં દબાવશો ને એટલે હું દોડવા માંડીશ.
એ હારું.
ભોળા દાદા, હવે બીજી સાપ દબાવો તો. હે, હાસો હું રીમોટ વાળા શૂઝ છે.
હે બકુડા, રીમોટ વાળા શૂઝ ક્યાંથી લાવ્યો?
એ હું ગયો તો બહાર ગામ, ત્યાંથી લાવ્યો. થાકી ન જવાય ને એટલે. મારે શું છે, ઘડીકમાં ગામમાં જવાનું હોય, ઘડીકમાં તમારી વાડી આવવાનું હોય, રીમોટ વાળા શૂઝ હોય તો થાક તો ન લાગે, સાપ દબાવી એટલે કામ થઈ જાય.
હા, એ હાસો બકુલભાઈ.
હું તો શું કહું ભોળા દાદા, તમારા માણસને આવા રીમોટ વાળા શૂઝ અપાવી દો ને.
બોલ બકુડા, વેસાતા આપવા છે?
હું તો મારી હાટું લાવ્યો, આ તો હું તમારી હાટું કહું. એને ઘડીકમાં ગામમાં જવાનું હોય, ઓલી વાડીએ જવાનું હોય તો એને થાક તો ન લાગે.
પણ તું બીજા શૂઝ લઈ લેજે ને, અમને આ આપી દે ને.
તો જો રિમોટ વગર જોતા હોય તો હજાર રૂપિયામાં, અને રિમોટ સાથે જોતા હોય તો પંદરસો રૂપિયા.
રીમોટ વગર કઈ રીમોટ વાળા શૂઝ થોડા કહેવાય.
તો પંદરસો આપી દો, બીજું શું, હું તો બીજા લઈ લઈશ.
અલે
લ્યો, હવે મારે બીજા શૂઝ લેવા પડશે.
ભોળા દાદા, ગામમાં કઈ વસ્તુ લેવા જવાની છે તો લાવો પૈસા લઈ આવો.
અલે જા, ગામમાંથી સા મોરસ લઈ આય.
એ હારો. હું જોવો ભોળા દાદા?
હે, તું અહીંયા છો?
હા,
મને તો એમ થયું તું ગામમાં પહોંચી ગયો છે.
પણ મને તો હજી કઈ ઝટકોય ના લાગ્યો.
હે, ઉભા હતો? હે, કેમ ડિસ્કો નથી કરતો?
પણ મારથી તો કઈ ડિસ્કો થતો નથી.
તો બકુડો તો ડિસ્કો કરતો તો, દોડતો તો.
મને તો એવું લાગે બકુલભાઈ શૂઝ વેચવા હાટુ ખોટું ખોટું ડિસ્કો કરતા હશે ને દોડતા હશે.
હે, એવું છે?
મને તો એવું લાગે. જો તો તમે સાપ દબાવી તો હું તો કઈ દોડ્યો નહીં.
હે, તો તો બકુડો છેતરી ગયો, મમરાભાઈ છેતરી ગયા. હું
તો પણ હાલો ને આપણે એને છેતરી દેવી.
પણ એટલે આપણે કઈ રીતે છેતરશું?
એ હોરાવો. જો
હા, એમ તા.
લીંબુ પાણીની રમતમાં ચૌદસો રૂપિયા આવી ગયા.
હે લ્યો બોલો, આ બધું શું છે?
એ લીંબુ પાણીની રમત છે, બોલો તમારે રમી છે?
એટલે
બોલો, પાણીમાં લીંબુ ડૂબી જાય કે તરે?
પાણીમાં લીંબુ ડૂબી જાય અને પાણીમાં મીઠું નાખો તો પાણીમાં લીંબુ તરે.
હે, આ સિક્રેટ તમને કોને કહી દીધું?
હવે એવી તો બધાને ખબર હોય.
કાંઈ ભોળા દાદાને નમતાભાઈને ખબર નહોતી, એની પાસેથી મેં ચૌદસો રૂપિયા લઈ લીધા.
તો મેં તે ભોળા દાદાને રિમોટ વાળા શૂઝ આપ્યા ને પંદરસો લીધા.
હે, ઈ આમ આવે.
એ બકુલભાઈ મમરાભાઈ અહીંયા જ છે.
આ બધું યાય તો
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, અરે પણ મને હું કામ શૂઝ મારો?
એ કાળા માણસે રિમોટ ની સાફ દબાઈ.
અરે અરે અરે, ઓય બાપા, ઓય બાપા,
અલા, રિમોટ ની સાફ બંધ કર ને, બકુડાને વાગે.
પણ આ ક્યાં રિમોટ વાળા શૂઝ છે?
હે, તો લાય પૈસા.
ઓય બાપા, એ હારું આલ્યો.
હાલો મમરાભાઈ, હાલો રમત રમવાની છે.
તો હલો, મને ક્યાં વાંધો છે? બોલો, પાણીમાં લીંબુ ડૂબી જાય કે તરે?
એ ઈ રમત નથી રમવાની, એમી રમત ગોઠવીને ઈ રમવા તમારે આવવાનું છે.
તમારી હારે મારે રમત રમવા નથી આવવું.
એમ થોડું હાલે, અમે રમત રમાતા.
એ હારું, તો હાલો આવું.
હાલો અહીંયા રમત રમવાની છે.
બોલો, હું રમત છે?
જાતો લા, રમત લઈ આય તો.
એ હારો.
યો બોલો, તમને ક્યાં રમત આવડી ગઈ? હું
તો હું મારા માણામાં મગજ છે, એને રમત ગોઠવી.
હાલો મમરાભાઈ, આ બાજુ વઈ આવો અને અહીંયા બેસી જાઓ.
એ હારું. હા, હવે મને રમત સમજાણી. હાથ પગ બાંધી દીધા, હવે કાંઈક ખાવાનું હશે.
હા, એમ જ છે.
ઓય બાપા, મારો ને મારો ને, મને હું કામ ધોકા મારો?
આ તો મારા અગિયારસો રૂપિયા હું કામ લઈ ગયા?
પણ હું તો રમતમાં પૈસા લઈ ગયો, એમને ક્યાં પૈસા લઈ ગયો?
ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા, લાવો અગિયારસો રૂપિયા.
પણ મારા હાથ બાંધેલા છે, મારે ક્યાં પૈસા આપવા?
ઉભા રહ્યો.
પણ બધા પૈસા ક્યાં લઈ જાવ? અગિયારસો રૂપિયા તમારા છે.
એ હવે બધા પૈસા અમારા કાલે.
તો હું લીંબુ પાણીમાં ડૂબી જાય કે તરે, અમારે શું ફેર પડે?